તરસ્યા ગયા તળાવ, સાત સરોવર ગયા હુકાય, આમાં અગ્નિ કેમ ઓલાય? એ આ તો પીધા વગરના પોરહા.
બહુ સરસ મજાનું આહલાદક વાતાવરણ અને નેચરમાં આપણે હર્યા થોડો ટાઈમ. હવે આપણે અહીંયાથી એક બીજું જે આવું નેચરલ પ્લેસ છે જેનું નામ છે જંગલેશ્વર મહાદેવ, જે આપણે સેકન્ડ નંબર લેવાના હતા પણ તેની પહેલાં આપણે અહીંયા આવી ગયા. તો હવે આપણે ત્યાં જશું જંગલેશ્વર મહાદેવ મંદિરે. તો એ પણ મંદિર આવી રીતે જંગલમાં જ આવેલું છે. તો ત્યાં આપણે જઈએ અને તમને મહાદેવના દર્શન કરાવે અને Mahadev અને એની સાથે સાથે પ્રકૃતિ, જે સૌરાષ્ટ્રની પ્રકૃતિ છે તેના તમને દર્શન કરાવીએ. અને આવા વિડીયો છે જે આવા નાના નાના પ્લેસના, એ આજ સુધી કોઈએ બનાવ્યા પણ નથી અને યુટ્યુબમાં મૂક્યા પણ નથી. અને આપણી પહેલી જ વાર તમને આ ચેનલમાં જોવા મળી જશે. તમને આવી નાની નાની જગ્યાઓ જે સૌરાષ્ટ્રમાં આવેલી છે બધી આપણે તમને દેખાડવાની છે ટોટલી. તો આપણે હવે જશું જંગલેશ્વર મહાદેવ. મહાદેવના મંદિરે પણ જતા એક ઝરણું આવી ગયું છે. તો અહીંયા પણ આપણી બાઇક ચલાવવાની છે. આપણે શૂઝ નીકાળીને આ ઝરણું ક્રોસ કર્યું, આપણે ઉપર જવાનું છે. આપણે જઈ રહ્યા છીએ જંગલેશ્વર મહાદેવ મંદિર, જે આ રોડેથી જવાય. તો અહીંયાથી બાઇક જાય છે એવું છે નહીં, એટલે આપણે સામે બાઇક પાર્ક કરી દીધી છે. તો આપણી સાથે આપણે લીધો છે એક પાણીનો જગ અભિષેક કરવા માટે. તો હવે અહીંયા પણ નાના નાના વોકળા છે અને રોડથી મંદિર અડધો કિલોમીટર જેટલું દૂર છે. તો આપણે ક્યાં હાથમાં પકડી દીધું તો આપણે થાકી જાય, આપણે ખભે ચડાવી દીધું છે. એટલે નાની હુની વાત નહીં, અઘરું કામકાજ છે. હવે ગરમી પણ ધીમે ધીમે વધી રહી છે. એવું કહે છે કે ચેનલ સરખી ચાલી જાય તો અહીંયા રોડ બનાવી નાખશો આપણે. તો જલ્દીથી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, પાંચ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દો આ સિરીઝમાં, એટલે અહીંયા આપણા રોડ બનાવી નાખીએ. રોડથી મંદિર સુધીનો બીજો એક રોડ અહીંયા વ્યૂ તમે જોઈ શકો છો. સામે પણ પવન ચક્કી. આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિર. અહીંથી નીચેની સાઈડ છે મહાદેવનું મંદિર.
આ રીતનું મંદિર છે જંગલેશ્વર Mahadev. તો એકદમ ડુંગરા પર બનાવેલું છે મંદિર. હવે આજુબાજુ ઘણા બધા ડુંગરાઓ છે. તો આ આપણું અહીંયાનું છેલ્લું સ્થળ છે. હવે અહીંયા પછી આપણે જવાના છીએ જામનગર. તો જામનગર પણ આપણે એક પેલેસ ફરવાના છીએ અને એક એનું જે સ્ટ્રીટ ફૂડ છે ફેમસ એ ટ્રાય કરવાના છીએ. અને અહીંનો તમને વ્યૂ દેખાતો હશે, જોરદાર વ્યૂ છે. બધી બાજુ બસ પહાડ પહાડ પહાડ. અને એ પહાડમાં અહીંયા શંકર ભગવાનનું શિવલિંગ છે, મંદિર બનાવવામાં આવ્યું છે. માન્યતા મુજબ આ મંદિર એ બારવટિયા, બારવટિયા તમને સાંભળ્યું હશે કે બારવટિયા કોને કહેવાય, તો એમને સ્થાપિત કર્યું છે એમ કહેવાય છે. અહીંયા પણ બીલીપત્રનું ઝાડ છે.